નમસ્કાર દર્શક મિત્રો, Talk with Bhavnagarમાં હું છું નીતિન સોની. ભાવનગર કહી શકાય કે રક્તદાન અને દેહદાનમાં સૌથી અગ્રેસર છે. આમ જોવા જઈએ તો વાત કરવી છે શિશુવિહાર સંસ્થાના પ્રણેતા માનભાઈ ભટ્ટ, સ્વર્ગસ્થ માનભાઈ ભટ્ટ દ્વારા સમગ્ર રાજ્યમાં પહેલી વખત રક્તદાન અને દેહદાનની પ્રવૃત્તિ શરૂ કરવામાં આવી હતી. એ નાનું રોપાયેલું બીજ આજે વટવૃક્ષ થયું છે. ભાવનગરની અનેક એનજીઓ, સમાજ સંસ્થાના લોકો દ્વારા રક્તદાનના કેમ્પ યોજાયો છે. આજની જ્યારે આપણે વાત કરવી છે ભાવનગરના શ્રીમાળી સોની જ્ઞાતિના ગોલ્ડન ગ્રુપ દ્વારા મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવાનું છે. આપણે આયોજકો છે, એમની સાથે વાત કરવાના છીએ. જીતુભાઈ, ખાસ કરીને કેવા પ્રકારનો આ કેમ્પ છે?
અમારો ગોલ્ડન ગ્રુપ છે એ દર વર્ષે એ કેમ્પનું આયોજન કરે છે. અમારી સંસ્થા મૂળ સેવા કાર્ય સાથે સંકળાયેલી છે. અમારું blood donation camp, medical camp અને ગરીબ બાળકો જેના મા બાપ પાસે ભણવાના પૈસા નથી એવા બાળકોની અમે સ્કૂલ ફી ભરીએ છીએ. એટલે દર વર્ષે દર્દીઓને ફ્રીમાં બ્લડ મળી શકે અને દર્દીઓને અમે સહાય કરી શકીએ એની માટેનો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ. અમે ભૂતકાળમાં અમારો એક રેકોર્ડ તો ન કહી શકાય, પણ 602 સુધીનો અમે એક દિવસની બ્લડ એકત્રિત કરી શક્યા છીએ અને આજે પણ કદાચ એ અચીવ થશે એની માટે અમે અપેક્ષા રાખીએ છીએ.
દર્શિતભાઈ, આપ પણ આ સંસ્થા સાથે જોડે પ્રમુખ છો, ખાસ કરીને શું કહેશો, કેવા પ્રકારનું આયોજન છે?
આ વખતે અત્યારે અમને જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે તો સવારથી ભાવનગરની જનતાનો ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે આપણે. અને આ વખતે પણ જીતુભાઈ કીધું એમ કે ભાઈ 600થી 650 બોટલ એકત્રિત કરવાનો ટાર્ગેટ છે. અત્યારે ઓલરેડી 225 બોટલ છે એ આપણે એકત્રિત કરી ચૂક્યા છીએ. અને પ્લસ બીજું કે આપણે આ જે બ્લડ ડોનેશન કેમ્પ છે એની સાથે આપણે એક ફ્રી આયુર્વેદિક નિદાન કેમ્પ પણ રાખેલો છે, પ્લસ અહીંયા ઉકાળા વિતરણ પણ રાખેલો છે. તો ભાવનગરની જનતાએ બહુ સારો એનો લાભ લઈ રહ્યો છે અને એને આપણને બ્લડ એકત્રિત કરવામાં મદદ પણ ખૂબ કરેલી છે.
આપણી સાથે ડૉક્ટર ચિન્મયભાઈ શાહ પણ જોડાયા છે સિવિલ હોસ્પિટલથી અને ખાસ કરીને આપણે એમની વાત કરીએ સાહેબ, જે પ્રકારે ભાવનગરમાં અનેક બ્લડ બેન્કો તો ચાલતી હોય છે, ભાવનગર સિવિલ હોસ્પિટલની જે બ્લડ બેંક છે સૌથી મોટી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ક્યારેક એવો સમય આવતો હોય છે કે લોહીની અછત સર્જાય, એમના માટે આપ શું કહેશો? લોહી માટે રક્તદાન કરે લોકો, આજની યુવા પેઢી ખાસ કરીને આ તરફ વળે, એના માટે આપ શું કહેશો?
એવું ઘણીવાર કહેવાતું હોય છે કે ભાઈ તમારે જ્યારે એક્સિડન્ટ થાય અને લોહી ઢોળાય તો એ લોહી વ્યય જાય છે. આજના યુવાનોને ખાસ કહેવાનું છે કે જે ધૂમ બાઇક ચલાવતા હોય છે અને એક્સિડન્ટ થાય તો લોહી ત્યાં ઢોળાય છે, એની બદલે અહીંયા જો બ્લડ બેગમાં જશે તો બીજા 3 જણાના જીવ બચશે. આપણે ભાવનગર સરટી હોસ્પિટલમાં હોલ બ્લડ સિવાય આપણી પાસે બ્લડ કમ્પોનન્ટનું પણ લાયસન્સ છે, જેને કારણે એક લોહીમાંથી જે જરૂરી હોય, આપણે કેમ છે કે જરૂર હોય તો દાળ ખાઈએ, જરૂર હોય તો ભાત ખાઈએ, એવી રીતે લોહીના ઘણા બધા કણો આવેલા હોય છે. રક્તકણ છે, શ્વેતકણ છે, ત્રાકકણ છે અને પ્લાઝમા છે. તો જેને જે જરૂરી હોય ને એ જ આપતા હોઈએ છીએ. તો એ પ્રકારે એક ડોનરમાંથી 3 જણાને મળે છે. ખાસ મારી લોકોને એ નમ્ર અપીલ છે કે ઉનાળાનો જ્યારે સમય હોય છે, એપ્રિલ મે મહિનો, ત્યારે અછત આપણે સર્જાતી હોય છે ઓવરઓલ, તો ત્યારે મેક્સિમમ લોકો આપે. અને જે રીતે આજે ગોલ્ડન ગ્રુપ દ્વારા આ આજે આયોજન થયું છે અને દર વખતે એમનું બહુ મોટા પાયે આયોજન હોય છે, એ બદલ હું ઓર્ગેનાઇઝરનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે એક મેં પહેલ એવી કરી છે કે એમને કીધું છે કે એક નહીં તો બીજા પાયે પણ દર 3 મહિને આપણા આજે જે લોકો આપ્યા છે એને એક મેસેજ જાય કે ભાઈ 3 મહિના થઈ ગયા છે, કારણ કે દરેક પુરુષો 3 મહિને અને સ્ત્રીઓ 4 મહિને બ્લડ ડોનેટ કરી શકે છે. તો આપણે એક એવી મિકેનિઝમ ડેવલપ કરીએ કે એક સાયકલ કન્ટિન્યુ જ હોય અને એકવાર પેલી કે ટેવ પડી ગઈ ને દર 3 મહિને, એટલે એના કેલેન્ડરમાં લખાઈ ગયું હોય દર 26 3 મહિના થાય એટલે 26 તારીખે મારે બ્લડ ડોનેટ કરવાનું છે. કેમ્પમાં હોય તો કેમ્પમાં, ન હોય તો બ્લડ બેન્કે જઈને. તો એ રીતની જો આપણે કરીએ. અને ભાવનગર તો હંમેશા દાન માટે પ્રખર જ છે. આપણા જે રાજા થઈ ગયા એમણે જ્યારે પહેલું ભાવનગર રાજ્યને અર્પિત કર્યું ત્યારથી ડોનેશન માટે ભાવનગર પ્રખ્યાત છે. અને મને જણાવતા આનંદ છે કે આશરે 98% સુધી આપણે વોલેન્ટિયર બ્લડ ડોનેશનમાં પહોંચી શક્યા છે. તો એમાં બધા બ્લડ ડોનર ઓર્ગેનાઇઝરનો અને ભાવનગરની જનતાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આદર સાહેબ, છેલ્લો સવાલ, ભાવનગરની પ્રજા માટે આપણો સંદેશો રક્તદાન માટે.
ભાવનગરની પ્રજાને મારે એક જ નમ્ર અપીલ કરવાની છે કે નિયમિત ધોરણે આપ આપનું બ્લડ બરાબર સંસ્થા ખાતે આપતા રહો. આપના બ્લડ થકી બીજા દર્દીઓને આ અંગે ઇમરજન્સીમાં જરૂરી લાભ મળી શકે. અત્રે સરટી હોસ્પિટલ ખાતે સરટી હોસ્પિટલમાં દાખલ થતા દર્દીઓને તો બ્લડ નજીવા દરે, ખૂબ જ નજીવા દરે આપવામાં આવે છે. તેમજ જરૂરિયાત પડે ત્યારે પ્રાઇવેટ અન્ય કોઈપણ હોસ્પિટલ ખાતે જ્યારે આપણી પાસે લેવામાં આવે છે ત્યારે આપણે પણ એમને એ જ દરે, નજીવા દરે આપણે એમને લોહી પૂરું પાડીએ છીએ. અને તમામ રક્તદાતાઓને નિયમિત ધોરણે રક્તદાન કરે એવી નમ્ર અપીલ છે.
દર્શક મિત્રો, આપણે વાત કરી છે ભાવનગર ખાતે યોજાયેલા મહા રક્તદાન કેમ્પની. TalkWithBhavnagar વતી પણ હું આપને અપીલ કરું છું, જ્યારે જ્યારે આપની અનુકૂળતા હોય ત્યારે ભાવનગરની જે બ્લડ બેન્કો છે ત્યાં જઈને આપ રક્તદાન કરશો તો બીજાને જીવતદાન મળશે. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો.